માણસો માલ તૈયાર પડ્યો છે ને કોઈ ગ્રાહક આવતા નથી. આ વરાત એક તો લોસા માર્યા છે, આઈએ નહીં તો વગી ને અમારો ધંધો ખોટા કામનો બગાડ્યો. હવે આ તૈયાર પડે તો બે દાડા ગ્રાહક ના આવ્યા તો આ માલ બાલ બગડી જાય, નુકસાન આવશે રૂ. આજ તો ગ્રાહક આવ્યો તો સારો હતો, કોરો ગાઢ્યો જ છે. આવશે જ ખરા ગામમાંથી બે ચાર ગ્રાહક. એમાંય ગ્રાહક આવશે તો માણસ પેલા માણસ બાચીવાળા આવશે. હવે બાચી મેં હાલવત પડશે ને કે આ પડ્યો રહે તો માલ બગડશે. બાચી મેં હાલત પડશે, શું કરે કો? મારો શું માલ ઝટ વેચવો પડશે, ન કે જો પોલીસ બોલીસ આવી જાય ને તો દાડાજીએ મોલ બોલ છે. એક વાર તો જઈને આવ્યા છે અને 12 મહિના જેલમાં નેટ કાઢ્યા હતા. હવે ચચમ નેહરી તો અમારો જીવ જોણે છે. હા, માલ બે દાડામાં તો બધો ખાલી કરી નાખવો પડશે, ન કે પછી પોલીસ આવી ગઈ ને તો મોર બોલવાના એ પાકા. એક બે એટલે આ તો ફૂટી ગઈ છે. લોસા મારે હજી તો ધંધોય નહીં શકો ને પહેલથી 30 રૂપિયાનું નુકસાન આવેલું છે. 4 5 6 7 8. એટલે આ લોસા માર્યા છે, આ ફૂટી ગઈ છે. વગર ધંધે આજ તો 60 રૂપિયાનું નુકસાન આવેલું છે. હમણાં ને ગ્રહ દશા થોડી ખરાબ હેડે છે.
આ તો શિખર હાજર છે કે નહીં? જવા જવા દે, બાવળીમાં બેઠા છે ઊંડા પાછા. તો હાજર એમ?
હોવે હોવે, આવરા.
ઉવે.
જલ્દી.
ઉવે. બેઠા જ છે કોઈ આવી ગ્રાહક આયા નથી એમ?
આવ બેઠા. ગ્રાહક હવાની વાતના કોઈ આયા નથી. આ તમે પેલા ગ્રાહક આયા છો.
એવું છે એમ?
હા હા.
લાવો તો એક તો હાલો.
જો તારે. પૈસા
પૈસા ચાલશે, પૈસા છે, સીઝન હાલ છે.
પૈસા નહીં એવું છે એમ.
હમ.
હા, રડો સીઝન યાર બીજું શું
માલ નથી સારો, કડવો ઝેર છે.
કેમ? ના ના, માલ હા હમણાં જ બનાવેલો એ શું કડવો ઝેર હોય?
અરે છે, આ તો નથી બરોબર.
ના ના, આ તો હમણાં હમણાં જ બનાવ્યા શું તો શું?
એવું છે, કડવો ખૂબ છે આજ તો.
આ તો નવો માલ આવ્યો છે અને અમે હવે 20 રૂપિયા હતા, હવે 10 રૂપિયા વધારે આપણા 30 રૂપિયા કરી જાય પાછા.
હા, એવું છે એમ.
ઓવે તને પહેલથી કહું, આ તો ખાતામાં 30 રૂપિયા લખાય પાછા.
હેડો તો બીજે ભાઈ નીકળે છે, ચાલો અધિકાર હેડો લખી રહેતો ખાતામાં.
હા હા રડો. હા, ખાતામાં લખી મારો હડો.
હો, માપ તો સારું રાખો.
માપ તો સારું છે ને. પાણી જાજો.
આવું ના ના, કોઈ વાંધો નથી. તો બરાબર નતું. હું થોડું ઝેર હતું. પેલા ભાઈ કોણ આવે હારું છે?
આ તો થોડો ફોટો મળ્યો હોત ને તો જો કેમ કે હમણાં પેલો માતાજી એ ભાઈ ચટ
બોલો બોલો ભાઈ.
કિરણભાઈ, શું હે ભાઈ?
લાવ્યા, ચટ લાવ્યા.
આ તો ચાલુ કર્યું છે.
ઓહો, આ તો જરૂર
ચોય ચોય
હા,
છે મારે.
અમારા જે માથું સડ્યું એવું લાગે છે કે તો કીધું
હોય બાવળીમાં જ મળે.
અમારા ગામમાં બંધ કરાવ્યું છે અમારા ગામમાં,
મળ્યો જ નહીં લ્યો
લો તો આમાંથી પીવો પડે થોડું.
એટલે ખૂબ જરૂર છે અમારે.
ના ના આવગી એક તો એક થી ગઈ જ નહીં
ના, અમારા એક તો મારે સડશે જ નહીં, બે
એવું છે.
આવે,
ત્રણ જો હે
ના ના, મળી રહે જેટલી જોતી છે.
બે ત્રણ દોહી મળી.
હા,
માલ પડ્યો છે,
તો અમે
મળી રહે હો.
માલ છે.
લેતા આવો.
અને જોઈ લે તો થોડું કડવા જેવું છે આજે હો, કામ જેવું નથી.
કડક જોવે અમારે.
ના ના, મળી રહે જેવું માગશે એવું હો.
કોરો
એ કોરું છે કે
ના ના, બધું મળી રહે, કોરું છે ને સાલું છે ને જે જોતો એ મળી રહે હો.
આ તમે ચાલુ પીઓ, કોરો લાય તમે
હું તો આગળ જઈને બાવળી એમ પીવો.
રાખશો ને અમે આવા તરત જ બાવળીઓમાં જ હો.
એવું છે, આગળ
હા
અમે બાવળીમાં આવો,
જાઓ તો અમે
તમે પીઓ. હો
બાવળીમાં જગ્યા સારી છે કે પોલીસ તો નહીં આવે કે?
ના ના, ઘરે જ નહીં લઈ જાઉં, વાટમાં પૂરું કરશો પૂરું.
ના ના ઘરે જ ના લઈ રે.
પોલીસ તો નહીં આવે કે?
અને
ના ના, પોલીસને કોઈ જોખમ નથી હો, એ તો હપ્તા ભરે
જાડો તો
હેડો તમે માલ
ફૂલ.
અમે લઈને આવો.
લઈને આવો.
એ હા, રોડ જોઈને આવજો હો.
કેમ કે અમારે એકથી વધે એમ નહીં. ભાઈ પેલા ભાઈ બેઠા અહીંયા તો નથી મળતો ને પણ પૈસા મારો બધો નથી લાયા, બાકી રાખજી ખરો કરશે
પૈસા પણ કેટલા છે? એ તો કોક કરશે એ ભાઈ મળે
આવો હવે આવો આવો યાર, કડક કડક માલ છે એક નંબર.
એવું એમ. અમે તો કિરણભાઈ મીજા છે,
હા હા, કિરણભાઈ અભિયાન લઈને જ જાય
હા કિરણભાઈ મિલ્યા અમને.
એના ખાતામાં મને મળશે બે બાકી, પણ કાલ
એના ખાતામાં પણ હવે
હા પૈસા કાલ આજ લાયા નથી ને.
પૈસા જે હાલ હવે પૈસા અમે ભૂલી ગયા છે, અમારા ગામમાં બંધ થઈ ગયું છે.
હા
એવું છે એમ.
હમ
હા, હેડો લઈ જાઓ.
લે હાલો તાર
અમને બે બે હાલો કે હાલ એક એક લે?
એક એક લે,
હાલ એક એક હાલો.
હા, પણ તે 10 રૂપિયા હજી જાય, 30 રૂપિયા થઈ જાય.
એક એક હાલો ને કોરી ચાલો. ના ના કોઈ તો ચાલશે, કેમ કે આજ તો થોડું
હવે સાલ છે તો કહો તો નહીં, અમારા ગામમાં બંધ થઈ ગયું એટલે હવે
વાંધો નહીં.
માથા જેવું છે ને, નથી હોનું ઘર ચાલે એમ.
તમે સાફ રાખવાનું થોડીક. આ તો હે હોનાનો કટકો કેવરાય.
હોવે આ તો હોનાનો કટકો કહેવાય આ તો.
આ તો હોનું કેવરાય, જી કરથી મૂકવું છે યાર.
આ તો અમારા ગામમાં છે કોઈની તાકાત નહીં વીસી ગયા. આ તો અમે એકલા હોવાના તો વેસે ના, કોઈ
ના ના અને
પણ અમારા ગામ આ તો જી કરથી વધારે ભાવમાં જાય
તાકાત નહીં આપણે બેહવાની આપણે.
હવે હા જી કરતા
છે.
હા, જાય છે યાર ભાઈ.
ભાઈમાં ને
એનો માલ એક નંબર ક્વોલિટી હોવી જોઈએ તો વેચાય કે.
અને આ તો હોને કારણ કે અમારે એમને મૂંઘ જ નથી આવતો.
સુરેશભાઈ તમે એક તોડો પડી આગળ મારવા પીછે પડી હાલ તો, કેમ કે આખી એમને મજા આવે જવું પછી ઘેરે.
હા, આ વધારે ઢોળાઈ ગયો.
ના ના ચલા મોઘું છે, તમે આટલું બધું મત બગડે.
તાર થોડી પીજો,
આ તો નેસ્તો લાવો, પૈસા નથી ને એક તો
પીજો થોડી પીધી પાછો. બસ બસ બસ, મારે રાખજો એટલે ઘણી
થોડું કડક બનાવે નથી, થોડું કડક રાખે.
સોટી ઝાટકો આવ્યો છે.
હોય સુરેશભાઈ આટલી લ્યો ને બીજી ગોઠ મારી મેલો પડી આગળ સોટો પાણી લેહરું.
સારો તો ના જા મેં હેડો.
હા લ્યો લેવડો દાતાજી ગોઠ ના મારું ચાલતી રહેવા છે, કેમ કે આગળ લેવી જ પડશે કે એટલે લેવડો આવરા તું ભાડા ના પોલીસ બોલીસ આવે ના કે મારું બધા ચેકિંગ છે હોબલી.
બરાબર, આ બધું વેટવા જઈ ગાડી.
હા સાહેબ થોડું વર રાખો એટલે બીજું કોઈ પબ્લિક ભાવે ને તો કે મારો બેટો આ માણસો તો શું
હા
પેલા ભાઈ ક્યાં નહીં બાળી બાળી ના તારે હવે હોબલી ભાડા ના
એ બાવી જતા આ તો ખૂબ દારૂ ખૂબ છે.
આજ તો મારું બેટું છે કોરો આજે નથી, કોરો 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 આજે નથી, કોરો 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 જીગર આજ તો આજે કોરો કોકરાજી ના આવ્યો કોરો આજે કોરો જીગર ભાઈ તો વિશ્વાસ ના કરાય જીગર ભાઈ નો.
આ તો આપણા ગોમ જેવું નહીં. અડાડી ચક એ પકડ, આ મારી પોટલી પકડ પેલી.
સુરેશભાઈ સાબકાઈ વાળી મને મારો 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 માર માર ના ના, મારે જ જમ, મારે જ જમ, મારે જ જમ.
એ મારા ભાઈને અડાડ્યું છે. એ અડાડ્યું છે.
તું ક્યાં ગામનો છે?
અડાડ્યું
ક્યાં ગામનો? તું ક્યાં ગામનો છે?
લકડી લકડી લાય લે.
ચમ અમારા ગામમાં પાવર કરે છે?
પાવર નહીં કર્યો
ઉભા રે, ચાવી લાય, ચાવી કઈ ગઈ લા?
ચાવી લે રી, ચાવી લે રી.
આ ચાવી કઈ?
તો તમારો ભાઈ મારા આગળ આવી ગયો હતો.
ક્યાં ગામનો તું?
હું શું કરું આમાં?
ક્યાં ગામનો છે?
હા, અમાર ભાઈ છે ને ગામમાં ડોન છે તે એને
હા,
હા, ડોન પણ હું શું કરું, આવી ગયો.
અડાડી છે. એક નંબર અમે બે દારૂડિયા છે, એક નંબર ગામમાં
એક નંબર ના.
તમે દારૂડિયા
દારૂડિયા અમે.
અમે બે
હો તો ચમ મારે
હા, મને લેવું
ના લેવું.
તમારે લેવું છે?
તો એક એક પોટલી થાય.
તમારે અહીં
તો અમે બે તો ભાઈ બે જાય આપણે ચીડ બાઇકમાં બે જાય.
હા, હું પૈ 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 બે ગયો, બે ગયો.
એક એક પોટલી
અમે તનકો નિદાવા જે કોરો દેશી ચાલુ
તો બીજું
લે. આ ચાવી ઓમ ઓય લાગે
બધું મળે ને.
ના ના,
કોઈ
ઓય જા,
ડીજે ના લઈ જતો હો.
ના.
ના ના, એટલે આ ઝડપ.
લઈ જાઓ. હાલજો મત ને કે પડીશો પા પેલી વાત.
ના ના, ને હાલે, ને હાલે, ને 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 હાલે, ને હાલે, ને જા ઝડપ.
ઓકે અલા હો લે
એ પોટલી જઈ ભાઈ, પોટલી લાવો, પેલી પોટલી લાવો.
આ
બે જો બે જો.
આ પોટલી ફૂટી તો તને વધારે માર પડવાની.
તો વધારે
હા
આ કારણ કે જી કરતી મૂકવું છે.
હા જી કરતો મુખો માલ છે અમારા જો.
હા, બે બે.
બાઈક તારો ભાઈ ચલાવશે, ઉતર. બાઈક તારો ભાઈ ચલાવશે,
અરે ના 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 ના,
એ બાઈક હું ચલાવશું, બાઈક હું ચલાવશું.
બાઈક બાઈક તારો ભાઈ ચલાવશે.
તમે પીધેલા છો હાલે.
ના ના, બાઈક તારો ભાઈ
અમે નહીં પીતા,
હું તમે એક એક
ચલાવશે.
અમે કેને કીધું
પોટલી
બાઈક બાઈક
દારૂડિયા છે?
પાઈ દઉં.
તારો ભાઈ ચલાવશે.
બાઈક ચલાવશે, બાઈક
અલા પણ રહેવા દો યાર.
બાઈક ચલાવશે.
બાઈક તારો ભાઈ ચલાવશે.
એટલે
નહીં ચાલે.
બે ત્રણ જણ બીજા હા તો બાઈક બે હારવાના છે.
ના ના ના, આપણે 5 જણા ભર્યા છે યાર.
અને આગળ જાય છે પાછળ.
અલા ઉભા કરો, ઉભા.
Bike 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 ઉભા તો ઉભા તો ઉભા તો bike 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 bike.
bike bike ઉભું કરો, બાઈક ઉભું કરો, બાઈક ઉભું કરો યાર, બાઈક ઉભું કરાવો.
હું તમને ના પાડી હતી તો એ બાઈક
ના ના, એ તો અમારો ભાઈ
એ તો પણ
વાળા તમે
જો મોને છે.
અમારી ભૂલ નહીં પણ એ તો બાઈક એવું છે, બાઈક તમારું બાઈક પર એવું છે.
અમારો ભાઈ થોડોક લેર હોતો હતો, જો કબજે રહે છે.
ના ના, પણ બાઈક તો યાર કશું નહીં.
એ તો બાઈક
સંજયભાઈ, તમારે જે જગ્યાએ માલ તો એ માલ આવી ગયો છે.
એ આ રોડો બતાવો.
આ રહ્યો, ઈ રહ્યો ઈ.
સાચી વાત, પણ મારા ઢૂંઘો પઈ ગયો ઈ.
તો મટી જાય.
એક છે એક રેડી.
હા, તંદુરસ્ત તંદુરસ્ત.
આવો આવો તો અમે બે ભાઈ કેટલાય પડ્યા.
હેડો હેડો હેડો, તમારે હું પાવ.
હા,
હેડો હેડો.
લેડો લેડો લેડો.
આવા આવા બે ભાઈ અમે કેટલાય પડ્યા.
દેશી
બધું બધું જીગરભાઈ માલ હારો રાખે.
આવો પાછા આયા તમે, ઓછું પડ્યું?
હવે ઓછું પડ્યું.
અરે તમારા ગ્રાહક લાયા અમે, તમારા ગ્રાહક.
ગ્રાહક લઈને આયા છો એમ?
હા, ગ્રાહક લઈને આયા બહારના થી. એટલે સોટક જોવે.
હે, ગ્રાહકને કેટલા આલો કહો?
શું ભાવ છે?
ભાવ તો 30 રૂપિયા થઈ ગયા, 10 રૂપિયા વધી ગયા છે.
એટલે પણ અમે તો બહાર ના છે, થોડા ઓછા કરો.
તો બહાર ના હોય તો હવે ઓછા તો હવે અમારા ઉપરથી જેટલા આવે એટલા અમારે લેવા પડે, નકે અમે
હા હા,
તમે નિહાળો તો અમે પોલીસ કેસ કરશે, પોલીસ
ભાઈ.
એટલે
ને કીધા
તમારો અડ્ડો ચાલે છે, આમ બંધ કરાવી દે.
હા હેડો, 20 રૂપિયા મારો, 20 રૂપિયા મારો પછી 20 રૂપિયા કોઈ કહેતા ના પડો ગામમાં.
લેડો, સમજી.
હા, ના કોઈ ના
ના ના ના ના, સમજી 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 કરો.
ત્રણ હાલ દો, એક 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 હાલ દો, એક મને હાલ દો,
એ આપણે બે એક ગણીએ, બે બધા
અમારે બે વસ્તુ ઘણીએ ઘણીએ.
એક એક લઈ લો, એક મને હાલ દો.
જડો
ભાઈ પૈસા લાવી દો ને તમે.
પૈસા તો કોક કાટ
પૈસા તો
પૈસા
કરશે કાટ. કિરણભાઈ ભાઈ લે તો કિરણભાઈ,
હું
કિરણભાઈ કેટલા હાલશે મને તો?
એને ખાતામાં નાખો ને.
અમે એના હગા છે હો, એ કિરણભાઈ હાલ દે, બરોબર.
હા લડો,
કિરણભાઈ દાડી પીવા આવે છે ને,
એટલે ગરાગ છે ને,
કિરણભાઈ દાડી આવે છે.
એની રાડી દાડી ખૂબ હોય છે.
કિરણભાઈ ગરાગ છે ને.
એ તો આઈડિયા આવે છે એમ તો અમારા ઘરાક છે ડેલી ના ઘરાક.
એ તો ઘરાક છે તમારા. ઓવે, હા.
કારણ કે જ્યારે એને ઘરે છે ને પરોણા ગજી એટલે તો પીન પડ્યા હોય.
ગાલી તો નથી પીવું, પણ કોક દાડા આવી બબલ થઈ જાય ને તો જુએ.
ના હમ
અમારા ભાઈ ચા પેલા દારૂ પીવે અને મારે તો હોય.
ના ના, એટલે પીવન કોક મારે ને તો કળતર ના થાય, બીજું કોઈ નહીં, ખબર ના પડે તમને.
ઉત્તમ તો. હા, બસ બસ, શરીર માટે સારું.
હા
પણ હવે તો કોઈ આવ્યું ને અમે તો એના વેતરાઈ જાય તો.
હા, એવું છે એમ.
બસ બસ.
હા, વેતરાઈ જાય.
લેવડો, પોલીસ આવે ને પરમ નીકળી જશો ટોકા તો ગાડી
ના હારો
ના ના, હવે આ એરિયામાં કોઈ ટેન્શન નહીં, આપણે પોલીસ કોઈ ના આવે.
કાંઈ. ના ના
કાંઈ વાંધો નથી. હેલો ભાઈ, મજા હે
મજા.
સુરેશભાઈ, આપણે પેલી પેલી લેરી હા, પડી ગઈ હતી, આપણને ખબર જ નથી.
આ તો ભોય પડી ગઈ હતી.
જોડો, તમે બાઈક લઈને ખેડતા આવશો હવે.
ભાઈ, આજ તેરા ભાઈ ચલા ગયા બે જ આબુ હોય તો હેતા જ આવું.
હા, ના, અમે હેડતા હતા હવે. કેમ કે તમે થોડું વધી ગયું છે ને, અમારા સોલાર જેવો ભો એટલે રહે એવું લાગે હું કરી.
ભલે ભલે.
સુરેશભાઈ, આપણે કહું એવું એ.
તમે આજ તો દાડી વાહર્યા ને નકર તમે અમારા ગામમાં ગટરમાં હુઈ રહેજો.
હા હા, હુઈ રહેતો છે.
ગટરમાં પડ્યા રહેજો.
અવાજ નીકળીએ છે કે હવે.
અરે હમ ઘર પે જાએંગે.
ચલો ચલો, કોઈ બાત નહીં, ચલો કોઈ બાત નહીં, ચલો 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 સુરેશભાઈ, ચલો.
હાલો. લે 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 લે.
પડી છે ઠેકેદાર ઉપર છે આરો થઈ રહ્યો ને એટલે અરે પીન આવે રહ્યો મારા છે તો મારે જવું પડે ઠેકેદાર. તો ફોજ પડતો થઈ રહ્યું તો કાઠું રહેચો લેવા જા. હન ગામમાં મારા પીવાવાળા દારૂડિયા ખૂબ છે ને, જો ગામમાં થઈ રહ્યો ને તો પોલીસ પોલીસની રેડ પડી તો હાવખે રહેશે આજ તો પીધા વગર. એટલે આ તો ઝટપટ વહેલા તકો જઈને આવો નકે વધના પીધા વગર રહેવાના છે આજ તો. ઓહો જીગરભાઈ, માલ છે કે નથી આમ?
શેરો આવરા આવરા.
છે આજ તો થઈ ગયો ઘણો ખરો લાગે ને અમે મોડા પડ્યા તો.
તમે મોડા પડ્યા આજે, કોરું કાઢ્યું હતું એટલે ઘણા ગ્રાહક આયા એમ તો.
તો ભાવ વધારે જ નથી ને આમ કોઈ?
ભાવ વધી ગયો છો.
ના રૂપિયા 20 હાલ્યો મને તરીક નહીં હાલો પાછો.
ના, ખરેખર આ શું કે 20 રૂપિયા ના, પણ તારી
તમે ભાવ ભલે વધારે હોય એટલે પણ હું તો ડેલી નો ગ્રાહક છું, મારે તો જોવે. વાતચીત કરો તમે તો.
સારું હેડો, તમને 20 રૂપિયા હાલો ભાઈ, પણ કોણ બીજા કેમ કહેતા ના ભાઈ, મારે નુકસાન આવે એમ.
બીજા કોઈને કહેવાની વાત સાચી છે પણ ઉભરી કોઈ આવશે જ નહીં હોય.
હા, ના ના, હોય કોઈ નહીં આવે, તમે બિના ટેન્શન પીવો.
આહાહા. આ તો ખૂબ કડક છે લ્યા.
કડક છે, નવો માલ છે.
ના હોય તો પેલા ભાઈ હમણાં તો ડોલતા થકા ગયા છે.
તો શું?
હમણાં એક બાઈક વાળો તો બરીબર જાતો રહ્યો, પીધેલો હતો ફૂલથી. ઓય આવ્યો તો પેલો લાલ કલર બાઈક હતું એવું છે એમ?
હા, એ સડી ગયો, ઓય જાય તો ઓય જાય તો હા, લાલ કલરનો બાઈક હતો, ઓય જાય તો.
પોલીસ બીજી આવતી નથી કોઈ?
હા, એટલે ના,
એવું છે એમ? હા હા હા, ખૂબ કડક છે આ તો. લા બીજી આલો ને તાને અને પૈસા બાચી પગાર થાય એટલે રાખો.
એવું છે.
ઓવે આ તો
હારો, ઝટ પોકારજો હવે, બધા બાજી વાળા આવે, મારા પછી ધંધો હેડતો નથી. સડી ગયું ખૂબ ને.
ચોથી લાવ્યો છે લે આવો માલ
આ નવો માલ લાવ્યો છે અલીગઢથી, નવો માલ આવ્યો જ છે, હમણાં જ આવ્યો છે, સવારમાં ઉતારે જ છે.
આટલો બધો કડક. એવું છે એમ? આ તો ખૂબ કડક પડે છે.
ઊભા કરો.
લા એક બીજી આવે મને હેડું તારે પૈસા લખજો પર આવો.
હા હા, પૈસા લેશે મારો, જેમ મને વહેલા પકડતો પૈસા બા.
હા
હા,
મારો વર્ષે ચોથી જ આવો દારૂ લાવે છે યાર.
લ્યા, તારી આ તો વી બગાડ્યા. આ મારે ચપલાય હારા વાપરે એમ નથી આયા તો. દારૂ તો મારો માલ બનાવે કડક, પણ ઠીલ્યું મારો હારી રાખે એમ નથી. જો હેડો, આજ તો આટલી હવે સાચી. હેડો, કાલ વાત હશે, કાલ ફરિયાદ કરીશ, કાલ વાત એની તો. અલ્યા તારી, એટલે બે લાવી હતી ને આટલી કેમ થઈ ગઈ તારી? કે મને એમ લાગે છે. ઓહો, એક તો ફૂટી ગઈ છે. અલ્યા તારી, આ શું મારો દારૂ વેચે છે? આવા વળી આ જીકનું વળી મારું છે, ચારનું ઠેકેદાર થઈ ગયું, આવો દારૂ વેચે છે.
સુરેશભાઈ હાલો કે થોડીક હાલો કે તો મારે જ નથી વધી એ
ના તો મારે કોઈ અવાજ નહીં.
એ હાલ દે, માગે છે ને હાલ દે.
ના, તારે ગરમી નહીં કરવાની.
મારા સુરેશભાઈ નથી, એ પટી ગઈ છે, ફૂટી ગઈ. અને તું બહાર કરે તો પૈસા નહીં આલે,
તું બહારનો છે ને શું ગરમી કરે?
એ
પૈસા નહીં આલે,
એ
ઓય, મારે છે ને કોઈ ખૂબ હગું છે, પણ આ તો ખાલી દારૂ પીવા એટલે કોઈ હગું કાઢતો જ નહીં.
પૈસા નહીં આલે, પૈસા નહીં આલે.
બોલાવી લે અગર હેડ.
અમે બે ભાઈ છો.
મેં થોડુંક મારા ભાઈની આ પકડ, મારા જો છે પાછું આખું જો છે મારે.
હાલ દે, સોંપી દો.
હા, આપણે હું શું સારી છે, તમે વધારે દારૂડિયા છો
હાલો ના થોડુંક હાલો.
ઘરે જઈને જો રડણા તો તમને વધારે માર પડી.
નોમ તમારું આવી ગયું.
પાયો કે નહીં? ના
તે પાયો તાર કે નહીં પાયો? હા, આપણે પેલો ભરી આપણે ના, આપણે હોજારો
એટલે પીન પાર મેલો ને.
ના ના, તો તમે કેમ રાશી રહ્યા હો જારું?
રાખો. આ તો એ આ તો પેલો પરોણા છે, એટલે આ પરોણો વધારે થઈ ગયું છે.
હા, હેડવાની હાલત નથી.
પરોણો ના આપણે ઠેકો વતાડ્યો ને,
આવરા આવરા આવરા
કેમ છો?
પરોણો ના આપણે ઠેકો વતાડે ને ભૂલ કરી છે, વધારે થઈ ગયું.
આવરા, બેહો બેહો.
મજામાં છો?
પરુણા ચીડી ચીડી આયા
વધારે થઈ ગયું છે, બેહો તો.
અલ્યા પરોણો ના જો, અલ્યા પરોણો, અલ્યા પરોણો જો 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 પરોણો
પરુણો, તમે પોટલી ફોડવરાઈ.
ના, મેં લઈ નથી આલી તમને ચાર.
તમે આ તો પરોણા છે એટલે જવા જશો ને તો
એટલે હોઈ જાઓ.
આ પરુણા વહેલા પણ ભેગા છે સવારમાં.
કાઢી ગયો આપણો. ઓ હવાર ભેગા છે ખબર.
સવારમાં ભેળા થતી છે.
મજામાં છો?
હજી ઘરે નહીં ગયા તમે?
આ પેલા તમે ઘેર થઈ ગયા હજી?
ના ના, તમે મેચીન મન જતા રહ્યા, હું ફરજ જાઓ.
એવું છે? તમને વધી ગયું એવું લાગે છે કે એવું તે ફટી ગયું છે?
ના ના, ફસી ગયા તો પછી.
લ્યો એટલો લ્યો એવું હોય તો થોડોક લેતો.
હા ભાઈ, પી પી જ કરે છે
ભાઈ, તમે ખૂબ પીવો દાડે ના? શું કરું, ડાયાબિટીસ છે, એના કારણે ગોળીઓ ના કરવી પડે ને.
તો ડાયાબિટીસ મટી જાય ને
હોય.
એવું છે એમ. તો અમારે મોં જીવડા હજી બધું મરી ગયું છે.
હા, અડધી બધે મરી જાય.
હમ, ડુસા ડુસા. હા, તારા મારી દવા હરી.
એવું છે એમ.
આ તો મારો હારો માલ કડક હતો, આમ થઈ ગયું છે વધારે. હવે ચો જઈને બેસે. ઓહો હો, ભાઈઓ તો બેડા ચમ છો?
જીઓ કાવે રે ફૂલ જીગલો છે.
ઓહો હો
આ તો હમણાં જ મેં થાપાયો તો.
હા, હાલ તરત ગયો થઈ જ છે.
વધી ગયું છે, વધી ગયું છે.
હા, પરોણો વધી ગયું છે તમને તો.
આ તો મેં હમણાં તમને થાપાયા છે, યાદ છે? કેવું નથી ને કે વળી
પીવો પીવો પીવો,
લે,
પરોણો તમે
રેડી છે, રેડી છે.
પરણો.
એક વાત ઠેકાવાળાની નોલેજ કરી, થોડુંક કડક રાખે નથી
કડક રાખે તો કડવું ખૂબ છે આજ તો.
અને પરોણો આ ઠેકાવાળી પોટલીઓ ખરાબ છે, તૂટી જાય તો દંદડિયું થાય છે.
આ તો બધું ફેલ જાય, પૈસા ફેલ જાય. શું આ?
માલ હારો પણ કડક ખૂબ છે આજ તો.
નથી.
એ પીવો પીવો પીવો
અલ્યા, પણ હવે
આ તો
રાખો.
ધ્રાપી રહ્યા.
આ તો જુઓ, આ તો જી કરતા મૂકવું આવે.
એટલે ચિયો ઢોળે છે લ્યા. તમારે ના પીવું તો મને આલો લ્યા.
આ તો કડવો માલ છે, નથી ભર્યું ભાઈ.
નથી ઠેકાવાળો નથી બર્યું.
પીવું છે લ્યા કોઈને?
ના ના ના, તમે તાર પીવો, પટાવો કરો એટલું ઓબલ્યો.
આ તો ખૂબ કડક છે હો.
રાહુલભાઈ મારશી આજ તો. રાહુલભાઈ થોડો વધારે પીવું.
પેલા આગેવાન નથી આવી રે. આગેવાનને ધમકી આલો.
આગેવાન.
શું કરો છો તમે અલ્યા બધા?
એ આગેવાન, રાખો.
ચૂપ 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 ચૂપ. એ
અરે, ખબર ના પડી આગેવાન, શું આગેવાન ખબર ના પડી.
કોણ છે લ્યા? એ ચિયો છે?
હતાળો.
શું કરો છો અલ્યા?
કોઈ નહીં, આ બેઠા અમે તો.
બધા ભાઈ ભેગા થઈને બેઠા.
આગેવાન છે, કળ કરો.
અલ્યા, ના પીવરાય, બંધ કરો. આ બધું તો ખોટું કરી રહ્યા છો તમે.
આગેવાન, તમે પેલા ખૂબ પીધા.
તમે મોટિયારી તમારે મને
ના પીવરાય તો તમારે.
પણ તમે
એ તમારા પૈસા ના પીધા, અમારા પૈસા પીવું છે? પીવું છે?
તમારા પેટમાં હડશે પરું બધું.
ઓ, અમે વળી ચાર શું લઈને આવવાના હતા વળી તારે?
તમારે તો હડી ગયું છે બધું.
તમે એ ઘણું પીધું, હવે લાઈન ઉપર આયા છો હવે.
પેલા તો આગેવાન બે હાથે શીખો તમે, બે હાથે શીખો.
હાલે બેઠા.
પીવું છે આગેવાન?
ના પીવરાય.
ને આલો.
આગેવાન
કડક છે. સાંખો સાંખો જબ્બર છે, સાંખો જબ્બર છે.
ખોટું કરી રહ્યા છો.
આજનો માલ તો એવો મળ્યો ને કડક.
એ પણ વાત સાચી ભાઈ.
ખૂબ કડક છે.
આગેવાન જ્યારે દારૂ પીધા ને ત્યારે સાફ થઈ ગયા હતા, પણ હાલ હવે થોડાક લાઈન ઉપર આયા છે એટલે ઘરે સારું તીન પડ્યા રહેતા ગામમાં.
પીધું પેલું.
એ તો પેલા પીતા, હવે તો હારું.
રાતના 10 વાગે ઘરે જતા.
આગેવાન પૈસા નહીં લેતા ઠેકા વાળા પાસેથી, પૂછજો.
મને તો એવું જ લાગે છે.
તો નથી ચાલુ તમારું.
ના તમે આ બધું ક્યારે બધા ભેગા છે હતા તમે આજે?
આ ભાઈ બહારના છે.
અલીગઢ, અલીગઢ.
અમે આ ચાર ગામના.
અમે એક એક ગામના ચારે ચાર.
અમે ચાર ભાઈઓ જ છે.
તવન છોકરા છો, તમારે ના પીવરાય તો કાલ ઉઠીને તમારું બહેરું તમને છોડીને જાતું રહે. તમે સુધરો.
ના ના, આગેવાનની વાત
આગેવાનની વાત સાચી છે.
એ આપણે આજથી
આજ તો નથી બંધ કરો.
દારૂ
આજથી
આજથી દારૂ છોડી મેલો હવે, મત પીજો.
એ બંધ કરો લે, આજથી કોઈ દારૂ નહીં પીવાય. શું કીધું?
સુધરી જાજો, સીધી લેન ઉપર આવી જાઓ.
ના ના, બંધ હેડો.
હા તો હેડો.
દારૂ કોઈ મજા નથી.
ઉભા તો કરો આગેવાન અમન.
લે હેડો.
આથી બંધ દારૂ.
લે સંજયભાઈ આવરા.
હેડો, હેડો, પરોણો આવજો તારા. હો?
શું કીધું? ઘરે જતા રહો તો બધા પોતપોતાના. હા, તો મેલવા આવવું પડે એવું છે કોઈ?
ના ના.
નમસ્કાર ભાઈઓ, આ વિડીયો ખાલી ફક્ત મનોરંજન માટે હતો, કોઈને મન પાસે લેવું ના. આ વિડીયો ખાલી ફક્ત હસી મજાક માટે હતો. તમારે પણ દારૂ પીવો ના, દારૂ પીવાથી ઝઘડા થાય છે, જમીનોના ભાગ પડે છે, પરિવારમાં પણ મુશ્કેલી આવે છે, એટલે તમારે પણ દારૂ પીવો ના જોઈએ અને કોઈ પીવડાવો પણ ના જોઈએ. શેર કરજો, કોઈ દારૂ ના પીએ તેની ખાસ કાળજી રાખજો. ધન્યવાદ.
આ મારો બનાસકોઠો આ.